મારું બેટું, આ રસ્તો ટાયરથી કેમ બનાવે, જોવું પડશે.
જો કોઈ આપને કહે કે જૂના ટાયરોમાંથી સસ્તી અને મજબૂત સડકો બની શકે છે, તો કદાચ તમને મજાક લાગશે, પણ હકીકતમાં બુર્કિના ફાસોમાં ઇબ્રાહિમ ત્રોરે નામના વ્યક્તિએ એક એવો પ્રોજેક્ટ શરૂ કર્યો છે કે જેના પર આખી દુનિયાની બેટ મંડાયેલી છે. અહીં જૂના અને નકામા ટાયરોને જમીન પર પાથરીને એની પર સડક બનાવવામાં આવી રહી છે અને આ કોઈ નાનો પ્રયોગ નથી, પરંતુ આખું રોડનું નેટવર્ક બની ગયું છે. હવે સવાલ એ છે કે ઇબ્રાહિમ ત્રોરે આ રસ્તો કેમ અપનાવ્યો? શું આ ખરેખર સસ્તી ટેકનોલોજી છે કે આની પાછળ પર્યાવરણનો કોઈ મોટો ફાયદો છુપાયેલો છે? આ જ સવાલો દુનિયાભરના એન્જિનિયરોને વિચારતા કરી દીધા છે. આજના વિડીયોમાં જોઈશું કે આ અનોખો પ્રોજેક્ટ બુર્કિના ફાસોનું નસીબ કેવી રીતે બદલી રહ્યો છે અને દુનિયાભરના એન્જિનિયરો આ નાના આફ્રિકન દેશ પાસેથી શીખવા માટે કેમ મજબૂર થયા છે. નમસ્કાર મિત્રો, હું છું જીગર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતી Masti Digital. મિત્રો, બુર્કિના ફાસો એક એવો દેશ હતો જે મોટા ભાગે બીજા દેશોની લોન પર ચાલતો હતો. ત્યાંનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું જૂનું અને તૂટેલું હતું કે ચોમાસામાં સડકો ધોવાઈ જતી અને ઉનાળામાં તૂટી જતી. ગામ અને શહેરોને જોડતા રસ્તાઓ એટલા ખરાબ હતા કે એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ અને સ્કૂલ બસો કલાકો સુધી ફસાયેલી રહેતી હતી. હવે આવી પરિસ્થિતિઓ ઇબ્રાહિમ ટ્રેવરને મજબૂર કર્યા કે તેઓ કોઈ એવો રસ્તો શોધી કાઢે જે સસ્તો હોય, ટકાઉ હોય અને પર્યાવરણ માટે સારો પણ હોય. હવે એ જ વિચારથી જૂના ટાયરોમાંથી સડક બનાવવાનો આઈડિયા સામે આવ્યો. આ એ જ ટાયર જે ગાડીઓમાં નકામા થયા પછી કચરામાં ફેંકી દેવાય છે, કે જેને સળગાવવાથી ઝેરી ધુમાડો નીકળે છે અથવા જે ગટરો અને નદીઓમાં ફસાઈને ગંદકી ફેલાવે છે. આ જ ટાયરોને જમીન પર એક સરખી લાઈનમાં પાથરવામાં આવ્યા અને એની ઉપર એક ખાસ પ્રકારનું સિમેન્ટ નાખવામાં આવ્યું. હવે આ સિમેન્ટ રબર સાથે સારી રીતે ચોંટી જાય છે અને ગરમી અને ઠંડી બંને સહન કરી શકે છે. જાણકારોનું માનવું એવું છે કે આ ટેકનોલોજી માત્ર પર્યાવરણ માટે સારી નથી, પણ ખર્ચમાં પણ ચાલીસ ટકા સસ્તી પડે છે. એટલું જ નહીં, આ સડકો વરસાદ અને તડકાને પણ સહેલાઈથી સહન કરી લે છે. મિત્રો, રબરની સૌથી મોટી તાકાત એ છે કે તે દબાણ સહન કરી શકે છે અને જલ્દી ફાટતું પણ નથી. મિત્રો, બુર્કિના ફાસોની ઘણી નાની નાની વસાહતો હવે સીધી મોટા શહેરો સાથે જોડાઈ રહી છે. મિત્રો, આ બધું શક્ય બન્યું છે ઇબ્રાહિમ ટ્રેઓરના અનોખા ટાયર રોડ પ્રોજેક્ટથી, કે જેમને માત્ર સડકો જ નથી બદલાવી પણ હજારો યુવાનોને રોજગાર પણ અપાવ્યો છે. પહેલા ટાયર ભેગા કરવા, તેમને સાફ કરવા, લાઈનથી પાથરવા અને પછી એના પર સડક તૈયાર કરવી, આ દરેક સ્ટેપ પર સ્થાનિક મજૂરોને કામ મળ્યું. એનો ફાયદો એ થયો કે બેરોજગારી ઓછી થઈ ગઈ અને લોકોને લાગ્યું કે તેમના દેશમાં પણ સારી પ્રગતિ થઈ રહી છે. અમુક એન્જિનિયરો તો એ પણ સલાહ આપી કે જો ટાયરોની વચ્ચે ખાલી જગ્યામાં રેતી અથવા પ્લાસ્ટિક મટીરિયલ ભરી દેવામાં આવે તો સડકો વધુ મજબૂત બની જશે. આ આઈડિયા પર હવે કામ થઈ રહ્યું છે. હવે વિચારો કે આનો એક બીજો મોટો ફાયદો એ પણ થયો કે બુર્કિના ફાસોની આયાત પરનો બોજ ઓછો થઈ ગયો. નહીં તો સડક બનાવવા માટે બિટુમેન અને મોંઘા મટીરિયલ બહારથી મંગાવવા પડતા હતા, એનાથી દેશની અર્થવ્યવસ્થા પર દબાણ આવતું હતું. પણ હવે નકામા ટાયર જેવા લોકલ મટીરિયલથી કામ થઈ રહ્યું છે, જેનાથી ખર્ચો પણ ઘટ્યો છે અને બહારથી સામાન મંગાવવાની જરૂર પણ નથી. એટલે કે ઇબ્રાહિમ ટ્રેઓરે એક તીરથી બે શિકાર કર્યા, સસ્તી અને મજબૂત સડકો પણ બનાવી અને દેશના ખીચ્ચા પરનો બોજ પણ ઓછો કરી દીધો. આજે આખી દુનિયા આ પ્રોજેક્ટને જોઈ રહી છે. માલી, નાઇજર અને ચાડ જેવા આફ્રિકન દેશોના લોકો બુર્કિના ફાસો પહોંચી ચૂક્યા છે, જેથી આ મોડેલને સમજી શકે અને પોતાના દેશમાં અપનાવી શકે. હવે મિત્રો, વાત કરીએ નહેરની કે જેને ટ્રેઓરે ખેડૂતો માટે શરૂ કરી છે. આ કોઈ સામાન્ય નહેર નથી, પણ એક સપનું છે. એ સપનું જે વર્ષોથી ખેડૂતો જોઈ રહ્યા હતા, પણ પૂરું નહોતું થઈ રહ્યું. ગામડાના વિસ્તારોમાં મોટા ભાગે પાક વરસાદની અસરથી બરબાદ થઈ રહ્યો હતો. મિત્રો, ખેડૂતો બીજ તો વાવતા હતા, પણ પાણી ન મળવાના કારણે ખેડૂતોની જમીનો એ ખાલી રહી જતી હતી, અનાજ ઉગતું નહોતું, ઘરોમાં ભૂખ ફેલાઈ જતી હતી અને ખેડૂત માત્ર આકાશ તરફ જોઈને દુઆ કરતા હતા કે જ્યારે ઇબ્રાહિમ ટ્રેઓરે સત્તામાં આવ્યા ત્યારે તેમણે વિચાર્યું કે જો ખેડૂતો સુખી થશે તો દેશ પણ સુખી થશે, જો ખેતરો લીલાછમ હશે તો દેશની કમાણી પણ વધશે અને પ્રગતિ પણ ઝડપી થશે. આ જ વિચારથી તેમને નહેરોનો મોટો પ્રોજેક્ટ શરૂ કર્યો. આ નહેરો એ જગ્યા ઉપર પાણી પહોંચાડશે જ્યાં આજ સુધી માત્ર તરસ જ પહોંચી હતી. આ સિસ્ટમથી તેમને વરસાદનું પાણી ભેગું કરીને આખા વર્ષ દરમિયાન ખેતરો સુધી પહોંચાડવાની તાકાત રાખે છે. મિત્રો, હવે ખેડૂતને ના તો વાદળોની રાહ જોવી પડશે, ના તો દુઆઓ પર નભવું પડશે. હવે પાણી તેમની મુઠ્ઠીમાં હશે. આ પ્રોજેક્ટ માત્ર ખેતીવાડીને સારી નહીં બનાવે, પણ આખા દેશમાં ઉત્પાદન વધારશે. ખાવાનું દેશમાં જ ઉત્પન્ન થશે, બહારથી મંગાવવાની જરૂર નહીં રહે અને બુર્કિના ફાસોની આવક પણ વધશે. ઘઉં, ચોખા, મકાઈ જ નહીં પણ શાકભાજી, ફળ અને બીજી વસ્તુઓ પણ દેશની અંદર જ ઉત્પન્ન થશે અને કદાચ બહાર વેચવાનો મોકો પણ એમને મળશે. મિત્રો, હવે વાત કરીએ સોલર સિટી પ્રોજેક્ટની, જે ઇબ્રાહિમ ટ્રેઓરે બુર્કિના ફાસો ના દિલમાં વસાવી રહ્યા છે. આ કોઈ સપનું નથી, પણ એક હકીકત છે જે દિવસે ને દિવસે પૂરી થવાની નજીક છે. મિત્રો, બુર્કિના ફાસો જ્યાં ક્યારેક ક્યારેક દિવસના અંજવાળામાં પણ ઘરોમાં અંધારું છવાયેલું રહેતું હતું, જ્યાં માતાઓ લાકડા સળગાવીને રસોઈ બનાવતી હતી અને બાળકો ફાનસના અંજવાળામાં ભણતા હતા, આજે ત્યાં એક એવું શહેર બની રહ્યું છે કે જે માત્ર સૂર્યપ્રકાશથી ચાલશે. હા મિત્રો, આ એક સોલર સિટી એક એવું શહેર જે કે જે સંપૂર્ણપણે આત્મનિર્ભર હશે. મિત્રો, અહીં ના તો વીજળીના થાંભલા હશે, ના તેલ ગેસની જરૂર અને ના મોટા બિલનો બોજ. દરેક ઘર, દરેક સ્કૂલ અને દરેક હોસ્પિટલ અને દરેક ફેક્ટરી છત પર સોલર પેનલ હશે, જે પોતાની જાતે વીજળી ઉત્પન્ન કરશે. મિત્રો, ઇબ્રાહિમ જાણે છે કે પ્રગતિનો મતલબ માત્ર મોટી મોટી ઇમારતો ઊભી કરવી નથી હોતો. સાચી પ્રગતિ એ હોય છે કે જે દરેક માણસની જિંદગીને સરળ બનાવે છે.
વિચારો કે એક એવો દેશ જે ક્યારેક દુનિયાના નકશા પર દેખાતો પણ નહોતો, એ જ દેશે પર્યાવરણ, ઉર્જા અને આત્મનિર્ભરતાના ક્ષેત્રમાં આખી દુનિયાને રસ્તો બતાવી દીધો છે. કારણ કે ઇબ્રાહિમે રાહ ના જોઈ, પોતે જ પગલા લીધા. શું મિત્રો, તમે જાણો છો કે થોડા વર્ષો પહેલા બુર્કિના ફાસોના ગામડાઓમાં હજારો બાળકો એવા હતા કે જેમને દિવસમાં એક સમયનું ખાવાનું પણ નહોતું મળતું? એવી માતાઓ હતી કે જે બાળકોને માત્ર પાણી પીવડાવીને સુવડાવી દેતી હતી, જેથી ભૂખ ભૂલી જાય. પણ આજે છે નેશનલ ફૂડ બેંક નેટવર્ક. આ કોઈ સામાન્ય ફૂડ પ્રોગ્રામ નથી, પણ આમાં દરેક ગામ, દરેક જિલ્લો અને દરેક શહેર માટે અલગ અલગ ફૂડ બેંક બનાવવામાં આવી રહી છે. ઇબ્રાહિમે સાબિત કરી દીધું કે ભૂખ મટાડવી માત્ર સૂત્રોચ્ચારથી શક્ય નથી.
साबित कर दिया कि भूख मिटाना सिर्फ नारों से मुमकिन नहीं, इसके लिए।
એના માટે વિઝન જોઈએ, હૃદય જોઈએ અને સતત મહેનત જોઈએ. અને આજે બુર્કિના ફાસોમાં માતાને એ ચિંતા નથી રહેતી કે આવતીકાલે બાળકો માટે લોટ ક્યાંથી આવશે, કારણ કે તેના માટે ખુદ સરકાર હાજર છે, બિલકુલ એક સાચી માતાની જેમ. મિત્રો, જો તમને લાગે છે કે ઇબ્રાહિમ ટ્રેઓરનો આ પ્રવાસ માત્ર બુર્કિના ફાસો માટે નહીં, પણ આખા આફ્રિકા, આખી દુનિયા અને દુનિયાભરના ગરીબ લોકો માટે આશાનું કિરણ બની ગયો છે, તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.